Gujarati વાર્તા દરિયા અંદરનો ખજાનો. એક વખતની વાત છે, દરિયા કિનારે આવેલું નાનું ગામ સાગરપુર નામથી જાણીતું હતું. ગામવાસીઓ મોટે ભાગે માછીમારી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. આ ગામમાં એક અર્જુન નામનો યુવાન રહેતો હતો. અર્જુન બાળપણથી જ દરિયાની લહેરો સાથે રમતો, તેની ઊંડાઈની કલ્પના કરતો અને ઘણીવાર પોતાના દાદાથી જૂની વાર્તાઓ સાંભળતો કે કેવી રીતે સમુદ્રની અંદર સદીઓથી એક ગુપ્ત ખજાનો દફનાયેલો છે. દાદા કહેતા, બેટા, વર્ષો પહેલાં એક રાજાનું જહાજ દરિયામાં ડૂબી ગયું હતું. તેમાં સોના, ચાંદી, હીરા, મોતી ભરેલો ખજાનો હતો, પણ તે દરિયાના તળિયે ક્યાંક ખોવાઈ ગયો. ઘણા લોકોએ શોધવાનો પ્રયત્ન કર્યો, પરંતુ કોઈ પાછો ફર્યો નહીં. અર્જુનને આ વાર્તા બાળપણથી જ મનમાં વળગી ગઈ હતી. એને લાગતું કે જો ખજાનો તે શોધી કાઢે તો ગામના બધા ગરીબ લોકોની હાલત સુધારી શકે. એક દિવસ અર્જુનને સપનામાં દેખાયું કે એક પ્રકાશનું કિરણ સમુદ્રની ઊંડાઈમાં જતો દેખાય છે. કિરણના અંતે એક મોટો સોનાનો પાટલો હતો, જેની ઉપર રાજાનું પ્રતીક ચમકી રહ્યું હતું. અર્જુન જાગ્યો ત્યારે એને લાગ્યું કે આ તો સામાન્ય સ્વપ્ન નથી, પરંતુ કોઈ સંકેત છે. એણે નક્કી કર્યું કે હવે ખજાનો શોધવા જવું જ પડશે. પરંતુ એ જાણતો હતો કે એકલો જવું જોખમી છે. એના બે મિત્ર રઘુ અને કમલ એના બાળપણથી જ સાથી હતા. અર્જુને એમને વાત કરી. શરૂઆતમાં એમને બીક હતી, પણ અર્જુનની હિંમત અને નિશ્ચય જોઈ તેઓ તૈયાર થઈ ગયા. ત્રણેય મળીને એક મજબૂત નૌકા તૈયાર કરી. ગામના એક વડીલ ગોતાખોર પાસે જઈને દરિયાની ઊંડાઈમાં શ્વાસ લેવા માટેના જૂના સાધનો લીધા. ગામના લોકો એમને સમજાવતા કે બાળકો, સમુદ્ર મોજ મસ્તીનું સ્થળ નથી. ત્યાં તોફાની માછલીઓ, ભયાનક પ્રવાહો અને અજાણી તાકાતો વસે છે. પરંતુ અર્જુન અને તેના મિત્રો હિંમત ન હાર્યા. સવારના સમયે તેઓ નૌકા લઈને દરિયામાં નીકળ્યા. શરૂઆતમાં દરિયો શાંત હતો, હળવી લહેરો સાથે નૌકા રમતું હતું. પણ જેમ જેમ તેઓ અંદર જતા ગયા તેમ લહેરો ઉગ્ર થવા લાગી. આકાશ પર કાળા વાદળો છવાઈ ગયા. કમલ ડરી ગયો અને કહ્યું, આ તો ખરાબ સંકેત છે, પાછા ફરીએ. પરંતુ અર્જુન બોલ્યો, ભાઈ, ખજાનો સરળતાથી નથી મળતો. આપણે ડરીશું તો કદી સફળ નહીં થઈએ. એવું કહીને ત્રણેય નૌકાને આગળ ધપાવતા રહ્યા. અંતે અર્જુનને સ્વપ્નમાં જોયેલા પ્રકાશ જેવી એક અજાણી ઝગમગાટ કિરણ પાણીની અંદર દેખાઈ. ત્રણેય ગોતાખોરીના સાધનો પહેરીને પાણીમાં ઉતર્યા. જેમ જેમ તળિયે ઉતરતા ગયા, એમની આંખો અદ્ભુત દ્રશ્યો જોઈને ચમકી ઉઠી. રંગીન માછલીઓ, અજાણી જળચર પ્રજાતિઓ, મોટા શંખો અને કાલ્પનિક જેવા પથ્થરો. એ જ સમયે એમને એક વિશાળ ગુફા જેવી જગ્યા દેખાઈ, જ્યાં સોનાના કિરણો બહાર આવી રહ્યા હતા.
તેઓ જેમ જેમ ગુફામાં પ્રવેશ્યા તેમ ત્યાં એક ભયાનક દરિયાઈ અજગર દેખાયો. એની આંખોમાં અગ્નિ જેવો તેજ હતો અને એ ખજાનાની રક્ષા કરતો હતો. રઘુ ગભરાઈને પાછો જવા માગતો હતો, પણ અર્જુન બોલ્યો, જો આપણે હિંમત ન બતાવીએ તો આ તક હાથમાંથી સરકી જશે. અર્જુને તરત પોતાની સાથે રાખેલી લોખંડની જાળી અજગર તરફ ફેંકી. કમલ અને રઘુએ પણ મદદ કરી. કઠિન પ્રયાસ પછી તેઓએ અજગરને ગુફાની બાજુએ બાંધી દીધો. હવે તેઓ ખજાનાની પાસે જવા આગળ વધ્યા. ગુફાના મધ્યમાં સોનાના સિક્કા, ચાંદીના પાટલા, હીરા મોતી અને રાજાના પ્રતીકવાળા હથિયારો ચમકી રહ્યા હતા. અર્જુનના આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. એમને લાગ્યું કે દાદાની વાર્તા સાચી સાબિત થઈ છે. તેઓએ નૌકામાં જેટલું શક્ય હતું એટલો ખજાનો ભર્યો. પાછા ફરતી વખતે દરિયો ફરી તોફાની બન્યો, પણ હવે તેમના મનમાં હિંમત અને આત્મવિશ્વાસ હતો. જ્યારે તેઓ ગામે પરત આવ્યા ત્યારે સૌએ આશ્ચર્યથી જોયું. ગામના મંદિરોના ઘંટ વાગવા લાગ્યા, બાળકો નાચવા લાગ્યા અને વડીલો આંસુઓથી ભરાઈ ગયા. અર્જુને ખજાનો પોતાના માટે રાખ્યો નહીં. એણે કહ્યું, આ ખજાનો ફક્ત મારો નથી, પણ આપણી સૌની મહેનતનું ફળ છે. ચાલો આથી ગામના ગરીબોને ઘર બનાવી આપીએ, બાળકોને શાળામાં ભણાવીએ અને સૌને સુખી કરીએ. ગામવાસીઓએ અર્જુનને સાચો નાયક માન્યો. અર્જુનનો ખજાનો ફક્ત સોના ચાંદીમાં ન હતો, પણ એણે ગામને આપેલી એકતા, હિંમત અને આશામાં હતો. એ દિવસથી સાગરપુર ગામ સમૃદ્ધ બની ગયું. વાર્તાનો સાર: હિંમત અને એકતા હોય તો સમુદ્રની અંદરનો ખજાનો પણ મેળવવો અશક્ય નથી. આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને.